આજે આપણે વાત કરીશું સરકારશ્રીની નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના વિશે, જેની અંદર 60 વર્ષ કે તેનાથી વધારે ઉંમરના લાભાર્થીઓને દર મહિને સરકાર 1000થી લઈ અને 1250 રૂપિયા સુધીની આર્થિક સહાય કરે છે. અને હું ગેરંટી લઉં છું કે આજનો આ વિડીયો જોયા પછી તમારે આ યોજના વિશે કોઈને પણ કોઈ પ્રશ્ન પૂછવાની જરૂર રહેશે નહીં. તો ચાલો શરૂ કરીએ ફાયદાની વાત. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા આપને જણાવી દઉં કે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર દર રવિવારે સરકારશ્રીની એક યોજનાનો વિડીયો ચોક્કસથી આવે છે. તો તમે જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ સરકારશ્રીની નિરાધાર વૃદ્ધ પેન્શન સહાય યોજનાના ઉદ્દેશ્યની, તો મિત્રો, કેન્દ્ર સરકારની ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન સહાય યોજનાની અંદર ફક્ત બીપીએલ લાભાર્થીઓને જ લાભ મળતો હતો, જેથી બાકીના જે વંચિત લાભાર્થીઓ છે તેમને પણ લાભ મળી રહે અને આર્થિક સહાય મળી રહે તે માટે સરકારે આ નિરાધાર વૃદ્ધ પેન્શન સહાય યોજના શરૂ કરી છે. આમ આ યોજનાનો ઉદ્દેશ વધુને વધુ લાભાર્થીઓને લાભ આપવાનો છે. વાત કરીએ કે આ યોજનામાં શું લાભ મળવા પાત્ર થાય છે, તો મિત્રો, 60 વર્ષથી લઈ અને 79 વર્ષ સુધીના વૃદ્ધ છે તો તેને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય અને 80 વર્ષ કે તેનાથી ઉપરના જે વૃદ્ધો છે તેમને દર મહિને 1250 રૂપિયાની આર્થિક સહાય આ યોજના હેઠળ મળવા પાત્ર થાય છે. હવે વાત કરીએ પાત્રતા ધોરણની, તો આ યોજનાનો લાભ મેળવવા પાત્ર લાભાર્થીઓને સરકારશ્રીએ ટોટલ બે કેટેગરીમાં વહેંચ્યા છે, જેમાં પહેલી કેટેગરી છે આવક મર્યાદા આધારે લાભ મેળવવા પાત્ર લાભાર્થી અને બીજી કેટેગરી છે બીપીએલ યાદી આધારે લાભ મેળવવા પાત્ર લાભાર્થી. પહેલી કેટેગરીની વાત કરીએ કે આવક મર્યાદા હેઠળ લાભ મેળવવા માટે શું શું જોગવાઈ છે, તો તેના માટે લાભાર્થીની ઉંમર જે છે તે 60 વર્ષ કે તેનાથી વધારે હોવી ફરજિયાત છે. ફક્ત દિવ્યાંગ વ્યક્તિના કિસ્સાની અંદર આ 60 વર્ષનું જે ઉંમર ધોરણ છે તે ઘટાડીને 45 વર્ષ કરેલું છે. એ સિવાય આવક મર્યાદાની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા લાભાર્થીની વાર્ષિક આવક 1,20,000 કરતાં ઓછી હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં વસવાટ કરતા હોય તો તેવા લાભાર્થીની વાર્ષિક આવક 1,50,000 કરતાં ઓછી હોવી ફરજિયાત છે. એ સિવાય વસવાટના ધોરણની વાત કરીએ તો આ યોજનાનો લાભ લેવા પાત્ર લાભાર્થી જે છે એ છેલ્લા 10 વર્ષથી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોવા ફરજિયાત છે. એ સિવાય અન્ય ધોરણની વાત કરીએ તો આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીને 21 વર્ષ કે તેનાથી વધારે ઉંમરનો કોઈ પુત્ર કે પૌત્ર હોવો જોઈએ નહીં. દીકરી માટે કોઈ મર્યાદા નથી. તો મિત્રો, ટોટલ આ ચાર પાત્રતાઓ છે એ ધરાવતા હોય તો તમે પહેલે કેટેગરીની અંદર આ યોજનાનો લાભ લેવા પાત્ર બનો છો.
હવે વાત કરીએ બીજી કેટેગરીની, બીપીએલ યાદી આધારે લાભ મેળવવા પાત્ર લાભાર્થીની. તો તેની અંદર ત્રણ ધોરણો છે, જેમાં પહેલું છે ઉંમરનું ધોરણ. તો એ તો પહેલાંની જેમ જ 60 વર્ષ કરતાં વધારે ઉંમર હોવી જરૂરી છે. બીજું છે બીપીએલ યાદીમાં સમાવેશ. તો તેમાં ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા લાભાર્થીનો 0થી 20ના સ્કોરમાં નામ હોવું જોઈએ અને શહેરી વિસ્તારમાં રહેતા લાભાર્થીને શહેરી વિસ્તારની જે બીપીએલ યાદી બનેલી છે તેમાં નામ હોવું જરૂરી છે. અને ત્રીજું વસવાટનું ધોરણ છે, તો એ તો અગાઉની જેમ જ છેલ્લા 10 વર્ષથી લાભાર્થી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોવા જરૂરી છે. તો મિત્રો, આ બંને અલગ અલગ કેટેગરીની અંદરથી જે પણ કેટેગરીમાં તમે લાભ મેળવવા પાત્ર હોય તે કેટેગરીમાં તમે ફોર્મ ભરી શકો છો. હવે વાત કરીએ કે જો પાત્રતા ધરાવતા હોઈએ તો આ ફોર્મ કેવી રીતે ભરવું? તો મિત્રો, આના માટે સરકારશ્રીએ એક ઓફલાઈન ફોર્મ તૈયાર કરેલું છે, જે ઓફલાઈન ફોર્મ હું નીચે કોમેન્ટમાં એક લિંક આપી દઈશ, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલાં તો તમારે આ ફોર્મ મેળવી લેવાનું છે. એ ફોર્મમાં તમામ વિગતો યોગ્ય રીતે ભરી દેવાની છે. તેમાં તમારા ગામના તલાટીશ્રીના સહી સિક્કા પણ કરાવી લેવાના છે. હવે આ ફોર્મની સાથે કયા કયા પુરાવા જોડવા? તો પુરાવાની અંદર એક તો ઉંમરનો પુરાવો, એટલે કે તમારું આધાર કાર્ડ તમારે જોડી દેવાનું છે, ઓળખનો પુરાવો ગણો કે ઉંમરનો પુરાવો ગણો. એ સિવાય રહેઠાણના પુરાવા તરીકે તમારે રેશન કાર્ડ જોડવાનું છે. એ સિવાય 21 વર્ષથી વધારે ઉંમરનો પુત્ર નથી તેની ખાતરી માટે પેઢીનામું જોડવાનું છે. આ યોજના તમારા બેંક એકાઉન્ટની અંદર મળે છે, તો તેના માટે બેંક એકાઉન્ટની ચોપડી પણ તમારે જોડવાની છે. જો દિવ્યાંગતાના આધારે લાભ મેળવવા માંગતા હોય તો દિવ્યાંગતાનું સર્ટિફિકેટ જોડવાનું છે. બીપીએલ યાદી આધારે લાભ મેળવવા માંગતા હોય તો બીપીએલ સ્કોરનો દાખલો જોડવાનો છે. આમ જે જે પણ ડોક્યુમેન્ટ જોડવા પાત્ર છે તે તમામ ડોક્યુમેન્ટ તમારા ફોર્મ ઉપર પણ લખેલા હશે, તો એ મુજબ તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે જોડી દેવાના છે. હવે ફોર્મ પણ તૈયાર થઈ ગયું, જરૂરી પુરાવા પણ જોડી દીધા. હવે પ્રશ્ન થાય કે આ ફોર્મ આપણે કઈ જગ્યાએ આપવાનું છે? તો મિત્રો, આ ફોર્મ તમે તમારા ગ્રામ પંચાયતના વીસી મારફત પણ જમા કરાવી શકો છો, અથવા તો આપની જે મામદાર કચેરી લાગુ પડતી હોય તે મામદાર કચેરીની અંદર જઈને પણ તમે આ ફોર્મ સબમિટ કરાવી શકો છો. ફોર્મ સબમિટ થઈ ગયા બાદ બાકીની પ્રોસેસ ઓનલાઈન થશે. ઓનલાઈન તમારી ફોર્મને મંજૂરી મળી ગયા બાદ દર મહિને તમને 1000થી લઈને 1250 રૂપિયા સુધીની આર્થિક સહાય શરૂ થઈ જશે. તો આશા રાખીશ કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. છતાં પણ કોઈ પ્રશ્ન રહી ગયો હોય તો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વધુને વધુ મિત્રો સાથે શેર કરજો અને આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ આવતા રવિવારે નવી માહિતી સાથે, ત્યાં સુધી જય ખોડિયાર.